તો Unjha માં અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. ઊંઝા શહેરમાં રેલવે અંડરપાસમાં પાણી ભરાયા. વરસાદી માહોલ છવાયેલો છે. Unjha માં વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. Unjha માં સવારે ભારે વરસાદ વરસ્યો અને આ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. તો વરસાદી માહોલ આગામી 3 દિવસ માટે રહેશે. તો Unjha માં સવારે ભારે વરસાદ વરસ્યો હતો. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી છે. અંડરપાસમાં પાણી ભરાયા છે. વાહન વ્યવહાર પણ બંધ કરવો પડ્યો હતો. અંડરપાસ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વરસાદી પાણીનો ભરાવો થયો છે. નિકાલની વ્યવસ્થા નથી અને પરિણામે વાહન વ્યવહારને અસર પહોંચી છે. તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદે વિરામ લીધો છે છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. હાલાકી જનતા ભોગવી રહી છે. અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, Unjha માં કેવો વરસાદી માહોલ?
વિશે ચોક્કસથી વાત કરવામાં આવે તો ઊંઝા સહિત કહી શકાય કે જે બહુચરાજી ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ જે છે ખાબક્યો છે. શિયાળો છે ત્યારે પણ ચોમાસા જેવો માહોલ જે છે સર્જાયો છે. હવામાન વિભાગે ખાસ જે નવરાત્રીમાં પણ આગાહી કરવામાં આવી હતી, તો નવરાત્રી દરમિયાન પણ જે ખેરૈયાનો મૂળ જે છે ખરાબ થયો હતો. સાથે વાત કરવામાં આવે તો હાલમાં ઊંઝાના ત્યાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા કહી શકાય કે જે શિયાળુ પાક છે એને નુકસાન જવાની ભીતિ હાલમાં સેવાઈ રહી છે. સાથે વાત કરીએ તો બહુચરાજી તાલુકાના કેટલાક ગામોમાં પણ વરસાદ જે છે કમોસમી વરસાદ ખાબક્યો છે. વાત કરીએ તો ઊંઝાનો જે મુખ્ય જે નાળું છે, ઊંઝા હાઈવેથી ઊંઝા ગામ તરફ સિટી તરફ જવાનો જે રસ્તો છે એ નાળાની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. એટલે કે નજીવો વરસાદ જે છે પડતા કહી શકાય કે પાણી ભરાતા હાલ વાહન ચાલકો માટે એ જે અંડરપાસ છે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે હાલ વાહન ચાલકો સહિત ઊંઝાવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદની આગાહી જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી તેને લઈ અને વહેલી સવારથી જ માહોલ જે છે વરસાદમય રહ્યો હતો અને જેના કારણે હાલમાં ખેડૂતો જે છે ચિંતામાં મુકાયા છે. જી
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.